નમસ્તે બાલ દોસ્તો, રમત ગમત સાથે ગણિત શીખીએ એ અંતર્ગત સુડોકુ દ્વારા તમને મજા પડે તેવી રીતના આપણે 1થી 9 અંકો કેવી રીતે અલગ અલગ ખાનામાં ગોઠવવા, આ આના ખાનામાં અને આ ઊભા ખાનામાં 1થી 9 અંક છે, તો 1થી 9 અંક એક જ વખત આવવો જોઈએ, રિપીટ થવો જોઈએ નહીં. તો આ અંક મેં તમને સુડોકુ રૂપે ઘણા વખત શીખવ્યું છે. તો હવે તમને જે મેં સુડોકુના કાગળ આપ્યા છે એ બધા વિદ્યાર્થીઓએ ભરવાના છે. તો શરૂ. ખૂબ સરસ. બધા વિદ્યાર્થીઓના જે મેં શીખવ્યું છે એના કારણે બધા વિદ્યાર્થીઓ ખૂબ સરસ ભરી રહ્યા છે. હો, મને ખૂબ આનંદ થાય છે કે બધા જ વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે સુડોકુ ભરી રહ્યા છે અને ખરેખર હું ખૂબ ખુશ છું. બધા જ વિદ્યાર્થીઓને હું ખરેખર ધન્યવાદ અને સાથે સાથે અભિનંદન પાઠવું છું.